પાંડવો ફરતા ફરતા કાળી ધજા લઈને દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલવા લાગ્યા. ઘણા દિવસો પછી પાંડવો આ કોળિયાકના દરિયાકાંઠે આવ્યા ત્યારે તેમની સાથે રહેલી કાળી ધજા સફેદ રંગની બની ગઈ અને પાંડવોએ શિવજીની આરાધના કરી. ભગવાન શિવશંકર અહીં પ્રગટ થયા હોવાનું મનાય છે. આ પાંચે પાંડવો દ્વારા અહીં પાંચ શિવલિંગની સ્થાપના કરેલ, જે પાંચે શિવલિંગ હાલ તમે દર્શન કરી શકો છો. અને એ કહેવામાં એવું આવે છે કે આ શિવલિંગો રેતીમાંથી બનાવેલા છે અને હજારો વર્ષો જૂના છે, છતાં પણ દરિયાને લીધે તેને કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. અહીંયા પાંડવોની માથેથી હત્યાનું કલંક દૂર થયું હોવાથી આ શિવલિંગોને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર ચોવીસ કલાકમાંથી લગભગ દસ બાર કલાક પાણીમાં રહે છે અને દસ બાર કલાક જેટલો સમય દરિયાની બહાર હોય છે, જે દરેક દિવસે સમયગાળો અલગ અલગ હોય છે, જે દરિયાની ભરતી ઓટ ઉપર આધાર રાખે છે. જો તમારે દર્શન કરવા આવવું હોય તો અહીંયાનું એક સમયપત્રક છે, જે તમને ગૂગલમાં સર્ચ કરતાં તેનું સમયપત્રક મળી જશે, જે વાર અને તિથિ પ્રમાણે અલગ અલગ હોય છે. એ સમયમાં શિવલિંગ બહાર હોય છે, કયા સમયમાં શિવલિંગ દરિયામાં હોય છે. અહીં અમાસના દિવસે હજારો લોકો દર્શને આવે છે. આ પવિત્ર દરિયામાં સ્નાન કરે છે. ભાદરવી અમાસે લાખો લોકો અહીં દર્શન કરવા આવે છે તથા મેળાનું પણ આયોજન અહીં થાય છે. આ નિષ્કલંક મહાદેવના દર્શન માત્રથી દરેકના પાપ ધોવાઈ જાય છે.